ભાભરના રૂની ગામેથી જુગારધામ ઝડપાયું. ભાભર તાલુકાના રૂની ગામથી કેટલાય સમયથી ચાલતું હતું જુગારધામ. શું ભાભર પોલીસ વિસ્તારમાં આવડું મોટું જુગારધામ ચાલતું હશે? આ જાણ ભાભર પોલીસને નહીં હોય તેવા પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ભુજ સાયબર ક્રાઇમ દ્વારા બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જે રેડ દરમિયાન પંદર જુગારીઓ ઝડપાયા છે. રૂની ગામના પૂર્વ સરપંચના ખેતરમાંથી વાડી જુગારધામ ઝડપાયું છે, જેમાં રોકડ રૂપિયા ત્રણ લાખ ચુમ્મોતેર હજાર આઠસો નગ મોબાઈલ તેમજ જેની કિંમત એંસી હજાર તેમજ ત્રણ ફોર વ્હીલ ગાડીઓ, એક બાઇક સહિત મુદ્દામાલ તેમજ બાર લાખ ચોર્યાસી હજાર આઠસોના મુદ્દામાલ સાથે પંદર જુગારીઓ ઝડપાયા છે. જેમાંથી એક શંકરભાઈ ગંગારામભાઈ ચૌધરી રહેવાસી રૂની, તાલુકો ભાભર, રાયમલભાઈ વાલાભાઈ રબારી રહેવાસી બંથડ, તાલુકો રાધનપુર, મહેન્દ્રભાઈ કરણભાઈ આહિર રહેવાસી અઘાર, તાલુકો સરસ્વતી, નારણગીરી પાટગીર ગૌસ્વામી રહેવાસી મોરવાડ, તાલુકો સુઈગામ, રઘનાથભાઈ આંબાભાઈ ચૌધરી રહેવાસી ખારા, તાલુકો ભાભર, રણછોડભાઈ ભગવાનભાઈ ઠાકોર રહેવાસી બંધવડ, તાલુકો રાધનપુર, રાણાભાઈ શંકરભાઈ માળી, સવજીભાઈ ધુળાજી સોલંકી, ઇમ્તિયાઝ ભુરામિયા સિંધી, મુકેશભાઈ નાથાભાઈ રાવલ, માનાભાઈ કુંવરજીભાઈ ઠાકુર, જેસલજી બળવંતસિંહ સોલંકી, પરબતભાઈ વિરમભાઈ પટેલ તેમજ દાલાભાઈ અરજણભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ દેસાઈના નામો ખુલવા પામ્યા છે.